નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયા, ખેડૂત સમાચાર અને દરરોજની પલે પલની માહિતી મેળવવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક સિસ્ટમ લાવશે તબાહી. આ તારીખે ભૂક્કા બોલાવશે વરસાદ. અંબાલાલ પટેલની ભયાનક આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી બહાર આવી છે. આજે બપોર બાદ વાતાવરણમાં પલટો આવી શકે છે. રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદી ઝાપટા પડી શકે છે. આવતીકાલથી વરસાદી ઝાપટા વધી શકે છે. હિન્દ મહાસાગરમાં વાતાવરણીય તરંગો થવાથી બંગાળની ખાડીમાં પંદરથી ભારે સિસ્ટમ સક્રિય બનશે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નવી સરકારી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓને મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં જાહેરાત કરી હતી. જાહેરાત અનુસાર બિન આદિવાસી વિસ્તારમાં એકસો ઓગણત્રીસ માધ્યમિક શાળાઓને મંજૂરી આપી છે. બિન આદિવાસી વિસ્તારમાં એક ઉચ્ચતર માધ્યમિક શાળા સહિત એકસો ત્રીસ શાળાને મંજૂરી આપી છે. તેમજ આદિવાસી જાતિ વિસ્તારોમાં એકત્રીસ માધ્યમિક તથા એક ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મંજૂરી આપવામાં આવી છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના નિયંત્રણ હેઠળ રાજ્ય અગ્નિ નિવારક સેવાઓ Gandhinagar Municipal Corporation fire cum driver વર્ગ ત્રણની એકસો સત્તરની ભરતીની જાહેરાત કરાઈ છે. જે સીધી ભરતી પ્રક્રિયા માટે ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મગાવવામાં આવ્યા છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ કેરળના કાલપેટ્ટામાં ભૂસ્ખલનથી નાશ પામેલા ચાર ગામોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. કેરળના વાયનાડમાં ભૂસ્ખલનને કારણે ચારસોથી વધુ લોકોના મોત થયા હતા. આ અકસ્માતમાં એકસો પચાસથી વધુ લોકો હજુ પણ ગુમ છે. સ્થિતિનો ત્યાગ મેળવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતે શનિવારે કેરળની મુલાકાતે છે. પીએમ મોદી હેલિકોપ્ટર દ્વારા વાયનાડમાં જવા રવાના થયા હતા. આગળ બીજા અગત્ય સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા પંદરમા હપ્તાથી ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના જે ખેડૂતો લાભાર્થીઓ ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય અને સત્તરમો હપ્તો ન મળ્યો હોય તેવા ખેડૂતોએ અઢારમો હપ્તો અને આગામી અઢારમો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી કરવું ફરજિયાત રહેશે તેમ ખેતી નિયામક યાદીમાં જણાવવામાં આવ્યું છે. આગળ બીજા અગત્ય સમાચારની વાત કરીએ તો જૂનાગઢ જિલ્લામાં ઘેડ પંથકમાં સિઝનના સો ટકાથી વધુ વરસાદ પડ્યો છે, જેના કારણે લીલો દુષ્કાળ સર્જાયો છે. ત્યારે આ પરિસ્થિતિની સર્જાતા ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારી આવી છે. જિલ્લામાં ભારે વરસાદના પગલે કેશોદ અને માણાવદર તાલુકાના અનેક ગામડામાં સમુદ્રમાં પરિવર્તન થઈ ગયા છે. પાણી ભરાવાના કારણે મગફળીના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. બીજી તરફ કપાસ અને જુવારનો પાક પણ ઢળી જતા સરી જતા ખેડૂતોને રોવાના દિવસો આવ્યા છે. સરકાર લીલો દુષ્કાળ જાહેર કરે તેવી ખેડૂતો તેમની આજીજી કરી રહ્યા છે.
આગળ રેશન કાર્ડ સમાચારના વાત કરી લઈએ તો સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર, મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજના હેઠળ લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે એક યુનિટ વેરિફિકેશન તૈયાર શરૂ કરી દીધી છે, જેમાં કામદારો તમામ સભ્યોની અંગૂઠાની છાપ લેશે. જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે તે પહેલા મહિનામાં એક ઘરનો સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિનામાં બીજા સભ્ય અંગૂઠો વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠા લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી ક્રમ ચાલુ રહેશે. વેરિફિકેશન નવા સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લુપ્ત મશીનને સુધારવાની તૈયારીઓ ચાલી રહી છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદનો અને સેવાઓ પૂરી પાડવા માટે સારથી પોર્ટલ શરૂ કર્યું છે. કિસાન રક્ષણ પોર્ટલ હેઠળ એક ચાર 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 સાત હેલ્પલાઇન નંબર ખેડૂતોની ફરિયાદોને નિવારણ માટે ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબરથી ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાની સંપૂર્ણ જાણકારી મેળવી શકે છે.